હા તો જય માતાજી મિત્રો, તો હું છું સાગર મકવાણા. તો ફરીવાર એક નવું રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે. તો એ દીપક ચુડાસમાને એક રાજકોટથી વ્યક્તિ ફોન કરે છે અને સતુભા વિશે બહુ મોટી ચર્ચા કરે છે. તો એ તમારે રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ આપણી ચેનલમાં વાયરલ થતા જ હોય. તો હાલો આગળ વધી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કરી દેજો. તો હાલો આગળ સાંભળી રેકોર્ડિંગ.
હલો.
હાલો
કોણ?
દીપકભાઈ બોલો.
હમ.
હવે દીપકભાઈ વાત તો કરવી છે તમારી હારે, ત્યારનો તમને ફોન લગાડું છું.
કોણ કોણ બોલો?
આપણે રાજકોટ થી બોલું છું, વાવડી ગામ.
નામ બોલો.
હવે ભાઈ હવે
નામ તમારું.
મારું નામ છે શિવરાજભાઈ.
બોલો શિવરાજભાઈ.
હવે ભાઈ આનું શું કરવું? હવે સતુભાઈ નું શું કરવું?
શેનું?
હવે
સતુભાઈ, આપણે શું કરીએ કે ભાઈ?
રોજે રોજ એના ડીંગલ ભાઈ વધતા જાય દીપકભાઈ.
આપણે શું કરીએ કે ભાઈ, આપણે તો નાના માણસ ભાઈ.
નાના માણા તો વાત સાચી છે, પણ હવે આ ક્યાં સુધી લોલમ લોલ હાલશે?
શું કરવાનું ભાઈ હવે?
હે દીપકભાઈ, કારણ કે વીતી ગઈ છે એટલે હું તમને કહું છું.
તમને શું થયું?
હવે એમાં મારા એક ભાઈ છે, હવે ત્યાં ગયા હતા એટલે સંતાન માટે જ ગયા હતા, લ્યો ને.
હમ. હમ. બરાબર.
હવે સંતાન માટે ગયા તો સતુભુએ ટાઈમ આપ્યો, ધૂણીને આપ્યો હોય કે એ સતુભુઓ બોલ્યો હોય,
હમ.
તો એને એવું કીધું કે ભાઈ સંતાન આપું તો મારવાડી મેળવી જ આપું, બાકી તારે બીજે ક્યાંય જવાની જરૂર નથી.
બરાબર. બરાબર.
હવે એને ટાઈમ આપ્યો હોય છે
હમ.
એટલે કઈક એને દાણા આપ્યા, દાણા આપીને કઈ જોયું નહીં કઈ નહીં, ઉભો કરી દીધો, ભાઈ 500 રૂપિયા મૂકો.
હમ.
એટલે 500 રૂપિયા લીધા, બરોબર.
હમ.
હવે એ ભાઈ એટલો વિશ્વાસ રાખ્યો, અંધશ્રદ્ધામાં એટલો વિશ્વાસ રાખ્યો કે એને 19 રવિવાર ભર્યા.
19.
19. હવે 19 રવિવારના 500 ને 1000 જયારે જયારે જાય, પહેલી વખત ગયા તારે 500, બીજી વખત ગયા તારે 1000, ત્રીજી વખત ગયા તારે 15, 500 500 વધતા જાય.
હમ. હમ.
એટલે આ રીતે ભાઈના પૈસા લીધે ભાઈનું કામ ન થયું,
બરાબર.
બરોબર. હવે ઘણી ડંફાસ કરે ઈ, અને એવું કે એક વખત એના વિડીયો તમે જોયેલા તો ઘણા હશે, હું જોઉં જ છું.
હમ. હમ.
એટલે એને એવું એક વિડીયોમાં એવું કીધેલું કે મેલડીના જોયું હોય
હમ. હમ.
તો ભાઈ અહીંયા આપણે કોયડા ગામ આવતા રહ્યો, બરોબર.
હા. હા.
અને ધૂણીને એને એવું કીધું,
હમ.
આપણે જો વાઘરી શબ્દ કે નહીં તો મને નફરત છે, મને તો ખરેખર હુરાતન ચડી જાય કોઈ વાઘરી શબ્દ બોલો. હું દેવી પૂજક નથી, હું દલિત છું હું.
હા હા. કઈ વાંધો નહીં.
તોય છતાં જો મને હુરાતન ચડતું હોય ભાઈ દીપકભાઈ, તો આ લોકોને કેમ હુરાતન ના ચડે?
હા. બસ ભાઈ, એનામાં જમીર મરી ગયેલું છે.
હા, હવે ઈ ભુવા એવું કીધું કે સવારે 8 વાગે રાતે ધૂળે હશે ભાઈ, અને સવારે એને એવું કીધું કે જો કોયડે અંદર તમારે જોવું હોય તો 8 વાગ્યાનો સમય, 8 વાગે હાલ્યું આવવાનું, ડબલ નાગડીનો જોટો કરીને મંદિર ફરતા 3 વખત આટો ન મારું તો મારવાડે મેલડી ધૂણવાનું બંધ કરી દઉં.
હમ. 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 બરાબર.
તો હું તો 8 વાગે નહીં, સવારે 100 વાગે અહીંયા પહોંચી ગયો.
હા.
તો એવું તો કઈ થયું નહીં.
બરાબર.
હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કે ભાઈ સતુ બહુ બોલ્યો.
સાચી વાત છે.
હે પછી હાલો કદાચ હું જી આવ્યો અહીંયા, હું ભાઈ દીપકભાઈ હું અહીંયા જી આવ્યો.
હમ. હમ. બરાબર.
જો કે આપણે મેલડી ખોટા નથી, મેલડીમાં તો સાચા જ છે, બરોબર.
હમ, ધર્મ સાચું છે ભાઈ. હમ.
આપણે મેલડીમાંના દર્શન કર્યા, આપણને મજા આવી એવું નથી, પણ
હમ.
મારે એ ભુવાને મળવું હતું, સતુ ભુવાને.
હા.
મને એના આયોજકે મળવા ન દીધો.
બરાબર.
મને કે ભાઈ તમારે મળીને શું કામ હે? મને કે વારામાં વારો લખાવવો પડે.
હમ.
તો મેં કીધું ભાઈ વારો ક્યારે લખાવવાનો? કે શુક્રવારે વારો લખાવવાનો, 3 દી બેહવાનું અહીંયા,
હમ. 3 દી બે વાર.
3 દિવસ બેહવાનું, ત્યારે આપણો વારો આવે તો આવે.
બરાબર.
હવે 250 વારા લઈએ, શનિવારે 250, રવિવારે 250,
હા. હા.
10 જણા એક હારે બોલાવી લે.
હા.
અને શું કરે ખબર હે?
હા.
જેટલા એના ઈ દાણા નથી નાખતો, એના જે
હા. હા.
ઈ દાણા નાખે, જેટલા તમારા ખોડામાં પડે ને એટલા લઈને માથે તમારા ને તમારા હાથે માથે ફેરવવાના.
હા. હમ.
અને એ પછી રૂપિયા રૂપિયાના 2 સિક્કા આપે અને એક નારિયેળ આપે.
હમ. હમ.
આ તમારે 2 વસ્તુ લઈ ઘરના 4 ખૂણા અડાડી અને પાણી જઈને પધરાઈ આવવાનું.
હમ. હમ.
ઊભા થાય એટલે 500 રૂપિયા મૂકવાના.
બરાબર.
પછી રવિવારનો ટાઈમ આપે, આવતા રવિવાર આવજો.
બરાબર.
એટલે રવિવારનો ટાઈમ માણસ કે જાઓ તમને ફેર પડે, જખ મરાવી જવાનો છે ઓલો,
જવું જ પડે ને પછી તો એમમાં ગયા પછી.
બરોબર. પછી બીજી વખત જાય ને એટલે 1000 રૂપિયા થાય.
હમ. બરાબર.
એટલે મારે તો એટલા માટે જ ગયો તો જો ખરેખર મેલડીમાં સાચા હે, પણ ભૂવા તું જો સાચો હોય ને તો મારે તારી પાસે હે ને, તું કે ને કે આંકડા પાડી દઉં હું, બરોબર.
હમ. હમ. હા.
તો મારે તારી પાસે હે ને 16, 33 51 આ 3 જાય જોઈ, જો સાચો તું હોય તો.
હમ. બરાબર છે.
તો હું એટલા માટે જ ગયો તો, પણ એ આયોજક હતો એને મેં કીધું, મને કે એવું બેવું પૂછો નહીં મારા ભુવાને.
લે હાલે.
મને અહીંયાથી કાઢી મૂક્યો. મને કે એવું પૂછવું હોય તો અહીં નહીં આવવાનું ભાઈ, કેમ જાણે એના બાપની જાગીર હોય.
હા.
હા ભાઈ એ વાત સાચી કે એના બાપની વાડી છે, બરોબર, એના બાપની વાડી છે એ કાઢી મૂકે આપણને.
હમ. હા.
અને એમાંય કહે છે કે ભાઈ હું કોઈને કંકોત્રી નથી આપતો, તો જખ મરાવે વિડીયો મોકલે હે.
હમ. હા. હા, સોશિયલ મીડિયામાં હું કામ ચડાવો?
આ વિદ્યાના પ્રચારથી જ માણસો જાય છે ને. અત્યાર સુધી મેલડીમાં ક્યાં ગયા હતા?
હા, સાચી વાત છે.
6 મહિનાથી આ સતુ બોબડી, એટલે 100 મહિના ક્યાં ગયા હતા? કારણ કે એને કોઈ ઓળખતું નતું.
સાચી વાત છે. હા.
અને 6 મહિના પછી આ વિડીયો બધા ચાલુ કર્યા તો વિડીયોના માધ્યમથી જ જાય છે ને. કંકોત્રી દેવાની ક્યાં જરૂર છે ભાઈ ઘરે?
હા, સાચી વાત.
હે, આ વિડીયોના માધ્યમથી જ જાય છે ને.
હમ.
એટલે મારું કેવું આ લોલમ લોલ જે હાલે ને એ મજા નથી આવતી. આ બધું અંધશ્રદ્ધામાં જાય છે અને પબ્લિક એવી ગાંડી ઠોકી ની હે ને.
હમ.
તમે જોવો, તમે એક વાર જાઓ ભાઈ દીપકભાઈ, માણસ કઈ રીતે પડ્યા હોય તમે જો, ઊંધી પેટ પડ્યા હોય, 3 દિવસ હુવો નહીં,
હમ. બરાબર.
નહીં કોઈ જાતની સુવિધા, નહીં કોઈ જાતનું કાંઈ વર્તન, નહીં કાંઈ. અને વર્તન એ કેવું ભુવાનું?
હમ.
હવે કોઈ પણ ભુવો હોય
હમ.
તો ગાદી ઉપર બીડી, સિગરેટ, ચા, તો પછી તમાકુ, ગુટકા આવું ચાલુ હોય.
હમ. નો જ હોય ને.
ગાદી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કઈ?
ન હોય, ન હોય.
એટલે આ ભાઈને બધું ચાલુ હોય. પછી ડંપાસ કેવી કરવાની, બધા એના મિત્રો બેઠા હોય ફરતા ફરતા.
હમ.
એટલે 9 વાગે બેઠક, 9 વાગે બેઠક નું કે, પણ ઠેઠ રાતે 12 વાગે ચાલુ કર. 3 કલાક માણસને અહીંયા બેહવાનું સામે.
હમ. હમ.
હવે 3 કલાક તો રાહ જોવાની, પછી ભુવા ચાલુ કરે, એક જણા એક હારે 10 10 જણા ચાલુ કરે, એટલે 2 કલાક 3 કલાકની અંદર 250 વાળા તો ગોટા વાળી દે.
હમ. હમ.
એટલે આવું બધું વર્તન છે ને આ વર્તન આપણને ગમતું નથી. એટલે એટલા માટે મેં કીધું દીપકભાઈને વાત કરું, આનું કઈક કરો, નકા માણા આમાં મરી રહે.
કાંઈ વાંધો નહીં, અમારે જો પ્રોસેસ બધી ચાલુ જ છે, બરાબર?
અને હા, તો તારે જો હું ભાઈ, હું નાનો માણસ છું, પણ મને આ વસ્તુ ગમતી નથી,
થાય એટલે અમે મહેનત કરીએ છીએ. હા, બરાબર છે.
બરોબર? કે માણા એટલું વધારે સારું છે.
હમ. હમ. તમે જે ભાઈ ભોગ બનનાર છે ને, જે અત્યારે એ ત્યાં ગયા ને જેને કેટલા રવિવાર ભર્યા છે ને?
હા, 19.
19 રવિવાર ભર્યા ને, ઈ ભાઈ આપણને કઈ બાઈટ આપશે અત્યારે?
હે,
ઈ ભાઈ કઈ આપણને માહિતી આપશે જ એની?
એ ભાઈને આપણે બોલાવી લે, ભાઈ તમ તાર માહિતી આપણે એની પાસે દેવડાવી. હા, એ બોલે.
બસ તો પછી એટલું અપાવો, બરાબર? આપણે લીગલી ચાલુ કરીએ.
હમ. હા,
હવે આપણે ઈ જ રસ્તો છે, એ સોશિયલ મીડિયાથી રમે છે તો આપણે સોશિયલ મીડિયાથી રમીએ.
બાકી ભાઈ દીપકભાઈ, તમ તારા સપોર્ટ ની જરૂર પડે ત્યારે ગમે તારે કહીજો તમ તારો.
કાંઈ વાંધો નહીં. તો આ રેકોર્ડિંગ ચડાવવું તો વાંધો નહીં ને?
ચડાવો, વાંધો નહીં તમ તારો.
કાંઈ વાંધો. હું નામ કીધું તમે?
શિવરાજભાઈ.
શિવરાજભાઈ, મોરબી ને?
વાવડી, વાવડી.
વાવડી.
હા,
કાંઈ વાંધો. કયું વાવડી?
આપણે રાજકોટનું.
રાજકોટ વાવડી.
હા
કાંઈ વાંધો નહીં શિવરાજભાઈ. હવે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને એને હવે મને કોન્ટેક્ટ કરાવો, અને એક એવું લાગે ને તો બે જણાનો વીડિયો બનાવી દો, બરાબર?
હા હા. હમ. હા હા હા.
એટલે તમારે છે ને આમાં આપણે તો જે ભાઈ તો ભલે હવે એના બિચારાના દુઃખ ના મારે ગયા છે અને તકલીફ એને સહન કરી લીધી, બરાબર?
આપણે દીપકભાઈ, આપણે એક માણસનું નથી વિચારતા, આપણે બધાનું વિચારીએ,
હા એમ.
બરોબર? આપણે એકનું નહીં, આપણે બધાનું વિચારવું છે.
હા એમ. એટલે આ બીજા જે અત્યારે બિચારા કોઈ નિર્દોષ માણસ ત્યાં ટીપાય નહીં ને અને હેરાન અને દુખી ન થાય ને, એ આપણે કરવાનું છે.
હમ.
એટલે એ બે માણસ જે ગયા ને અત્યારે જેને 19 રવિવાર ભર્યા છે, એને ખાલી એક વીડિયો બનાવીને આપો.
હમ. કાંઈ વાંધો નહીં. હવે એ માણસ ભાઈ આ ભુવા એવું કે હું મારી વાડીની અંદર ભવાઈએ નચાવું, તો ભવાઈઓ થઈને તો પોતે જ નાચે છે.
હમ. ના બસ ક્યાં જરૂરત છે બીજી.
હે, મારી વાડી તો એ તારા બાપની વાડી તો માતાજી હવે એનું અસલ જે મનાણ છે અહીંયા જગ્યામાં તો બેહતો નથી.
હમ. હા,
અસલ જ્યાં મંડાણ હોય અહીંયા બેહવું પડે કે મારે બીજે બેહવું પડે?
અસલમાં જ બેહાય ને ભાઈ.
બરોબર. ખબર છે એને કે હું વિડીયોમાં વાયરલ થાય તો મારા માણા હમાશે, માણા એટલું બધું આવશે, તો એ એને માતાજી બી અહીંયા બેવાડે, એનું પ્રમાણ શું?
હમ. હા, પ્રમાણ તો હોવું જોઈએ.
પ્રમાણ તો કઈ આપ્યું નથી કે મારી માતા એ બેઠી છે, બરોબર.
સાચી વાત છે ભાઈ.
હવે એ એના બાપા, આ જે ભાઈ સતુ ભુવાના બાપા, એના બાપા, તો એના બાપા કદાચ ઓફ થઈ ગયા હોય તો હાલો 25 વર્ષ 30 વર્ષ એટલા ગણીએ આપણે, તો આ તો એની પેલાની માતા છે.
હા. હમ. હા. હા, સાચી વાત.
હે, જો સતુ આમાં ભાઈ દીપકભાઈ, હું જો કેટલું ખોલો બેહું તો કેટલું નીકળે એવું હે.
હમ.
અને મારા ખરેખર જો તમે મને સાથ સહકારમાં હોય ને હું તમને સાથ સહકાર આપું, ખરેખર આનો હું મૂકું નહીં હો.
ફૂલે ફૂલ આપણો સપોર્ટ છે ભાઈ. આપણે ડર્યા વગર સપોર્ટ કરવા વાળા માણસ છે. એ તો તમે જોયું હોય છે, બરાબર.
હા, એ તો મેં તમારા વિડીયો જોયા ને, એટલે અને ખરેખર આ લોકો જે બીજા તમારા ભાઈ જે ઉપડી આવેલા છે ને, એ ખાલી ખોટા ઉપડી આવેલા છે.
હમ. હા, સાચી વાત. અમે તો સમજીએ છીએ ભાઈ, પણ હવે એમાં શું છે ભાઈ, કાંઈક લાલચ આપી હોય તો ઈ એટલે જ બોલતા હોય ને.
તમે દીપકભાઈ એટલું વિચાર કરો કે એક જણાના 500 રૂપિયા જ ગણો ને, ખાલી 250 જણાના કેટલા પૈસા થયા.
હમ. હા, સાચી વાત છે ભાઈ. સમજતા નથી ને ભાઈ, એનો વાંધો છે.
અને ખરેખર માતા જોવા બેઠી હોય ને તો માતા પૈસા કોઈની પાસે નો માંગે ભાઈ.
નો માંગે, નો માંગે ભાઈ.
હે, માતા થોડી પૈસાની ભૂખી છે. એ તો ખાલી એક કહી દે ક્યાં બેટા તારું કામ થઈ જાય ને તો ખાલી એક શ્રીફળ ચડાઈ જાય છે.
ના ના ના, સાચી. બસ બસ, શ્રદ્ધાની વસ્તુ છે ભાઈ.
હે, હવે એ 250 માણાના પૈસા લે અને ભૂવો પછી આ હારો થવા હતું થઈને એની નામના બહાર કાઢવા માટે થઈ અને અત્યારે સમૂહ લગ્ન ગોઠવે.
હમ. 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 હમ.
હું આટલી દીકરીને પૈસા આપું તો ભાઈ તું તારા ઘરના પૈસા દે ને.
હમ. હા, એમ.
હે, તું એવો બધો પાણી દીકરો હોય હું આ પૈસા આપું તો તારા ઘરના પૈસા દે ને ભાઈ.
સાચી. હા.
હે, માતાજીના પૈસા શું લે તું? આ બધા પૈસા તું ભલા મને ફાળો તું ઉઘરાવસ.
હમ.
હે, આ પૈસા ભેગા થાય કદાચ.
સાચી વાત.
એક બોટાદની અંદર કિસ્સો બની ગયો, મેં તમને વાત કરું કે બોટાદમાં એક દીકરી અહીંયા ગઈ હતી અને એવું કીધું સતુ ભુવાએ કે આ દીકરીને જયારે લગ્ન થાય ને તારા 11,111 મારા તરફથી.
હમ. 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 હા.
પછી જયારે દીકરીનો બાપુ અહીંયા પૈસા લેવા ગયો ને ત્યારે 11,000 રૂપિયા આપ્યા.
હા.
કેટલા?
હા.
11,000 રૂપિયા જ આપ્યા.
હા.
આ પેલો દાખલો ઈ.
હા.
તો એટલે બીજા પૈસા ક્યાં ગયા?
કેટલા કીધા એને?
11,11,111 બધા એકડા.
ઓ હે,
પછી છેલ્લા આપ્યા 11,000 રૂપિયા.
બરાબર.
હવે આ દીકરાનો બાપ તો બિચારો ગરીબ હતો એટલે કઈ બોલ્યો નહીં, આવતો રહ્યો લઈને.
હા,
એટલે આમાં નાના માણસો બિચારા કઈ ન બોલી શકે કઈ ન કરી શકે.
શું કરીએ કે બિચારા અહીંયા.
હા
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે બધો પર્દાફાશ કરવાનો છે.
હા
અને મેં તમને કીધું ને, જે અત્યારે જે ભાઈઓ ત્યાં ગયા હતા ને 19 રવિવાર ભર્યા, એનો એક વીડિયો મળી જાય ને તો કામ થઈ જાય આપણને.
હા હા. પછી એક અમરેલીના એક ભાઈ મને અહીંયા ભેગા થયા હતા કોયડની અંદર, કે ભાઈ મારો ત્રીજો ધક્કો છે, પણ જે સારું થવાના બદલે તો મારો દિવસે દિવસે બગડતો હોય.
હમ હમ હા.
મેં કીધું તો ભાઈ તું શું જખમર આવો સાહેબ, હે તું એમ કહેશ કે મારું સારું.
<laughs> સાચી વાત.
એ કે પહેલી વખત આવ્યો તારે 500 લીધા, મેં શેના કે તાવાના. બીજી વખત આવ્યા 1000 લીધા, મેં શેના કે તાવાના.
હમ હમ
ત્રીજી વખત આવ્યા કે કેટલા આપ્યા કે 1500, 1500, 500 500 વધતા જાય.
હા.
તો કીધું ભાઈ તું ઠેઠ અમરેલી થી ભાડું ભરીને અહીં આવે તો તારી માતા પાસે ભાઈ તારા દુખડા રો ને.
હમ. બસ ત્યાં ઘરે જે દેવી છે એને પૂજો ને ભાઈ, કુળના શ્યામને પૂજો.
હા, અને તું એટલું બધું તને તકલીફ હોય, એટલું બધું દુઃખ હોય ભાઈ, તો તારું કામ ન થતું હોય તો ભાઈ તું શું ધક્કા કરસ? એટલે એવા કેટલાય છે બિચારા અહીંયા, કેટલાય આમ જો ઊંડી પૈક પડ્યા હોય.
સાચી વાત. હમ
હું તો જોઈ આવ્યો છું કોઈડે, મને ખબર છે ને ખરેખર મને મળવા ન દીધો, નકર હું તો એ ભુવા નતો કે હું મેલડી માણસ ભુવા છું, પણ આપણે બધું આવું બધું નથી કરતા.
હમ. કાંઈ વાંધો નહીં, આપણે છે ને તમે હવે છે ને આપણે સાંજે હું તમને નવરાએ ફોન કરું શિવરાજભાઈ.
કાંઈ કાંઈ આ નંબર મારો છે આમાં, તમને મને
ભલે સેવ કરી લો હો તમારો નંબર.
હા.
હા.